સુરતના માંગરોળમાં ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલાયો. માંગરોળના તરસાડીમાં સોસાયટીમાં ચોરી થઈ હતી. તસ્કરોએ ઘરના પાછળ ગ્રીલ તોડી પ્રવેશ કર્યો. મકાનમાંથી સોના ચાંદીના દાગીનાની ચોરી કરી હતી. દાગીના સહિત રૂપિયા 2.50 લાખની ચોરી કરી હતી. કોસંબા પોલીસે ગણતરીની દિવસોમાં ભેદ ઉકેલ્યો છે.
તારીખ 1/6/2024ના રોજ હરિઓમ સોસાયટી ખાતે મનહરભાઈ પ્રજાપતિના ઘરમાં ઘરફોડનો બનાવ બનેલ, જે બનાવમાં અંદાજિત 1,80,000ના સોનાના અલગ અલગ ઘરેણા ચોરીમાં ગયેલ. ગુનાના કામે તપાસ દરમિયાન આરોપી વિશાલભાઈ ઉર્ફે વિકી અરવિંદભાઈ કોસંબિયા ગુરુકૃપા સોસાયટીમાં જે રહે છે તેને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે અટક કરવામાં આવેલ અને તેના પાસેથી તમામ મુદ્દામાલ રિકવર કરવામાં આવે છે. સદર ઈસમ કે જેને આ ગુનામાં પકડવામાં આવ્યો છે એને બીજી કોઈ ઘરફોડ કરેલ છે કે કેમ તેની તપાસ તજવીજ કરવા માટે આરોપી.